તો વિજાપુરના નવા સંઘપુર રોડ ઉપર ફાયરિંગ હાથ ધરવામાં આવ્યું. 2 રાઉન્ડ હવામાં અને 1 રાઉન્ડ સીધું ફાયરિંગ કરવામાં આવ્યું છે. ફેક્ટરીમાં માટી કામની અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે તલવારો, પાઇપ અને લાકડી વડે પણ હુમલો કરવામાં આવ્યો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પાયલ યાદવ જોડાયા છે. પાયલ, જણાવશો, ફાયરિંગ કરવામાં આવ્યું છે, શું છે વિગત, શા માટે કરાયું ફાયરિંગ?
જી જંગા, Vijapur નજીકનો આ બનાવ છે. સંકુરથી ભાથીપુર રોડ ઉપર એનો હુમલો કરવામાં આવ્યો છે. ફેક્ટરીમાં માટીકામ કરીને કરવાની અદાવત રાખી હતી. જૂની અદાવતમાં હુમલો કરવામાં આવ્યો છે અને જીબી સબ સ્ટેશન નજીક હથિયારોથી હુમલો કરવામાં આવ્યો છે. રિવોલ્વર અને રાઇફલથી ફાયરિંગ કરવામાં આવ્યું છે. ત્યારે માથાભારે ઈસમોએ હથિયારોથી જે હથિયારો છે તેનાથી આતંક ફેલાવ્યો છે. બાલાજી નમકીન ફેક્ટરીમાં માટીકામ કરતા હતા તે ઈસમ પર હુમલો કરવામાં આવ્યો છે. 2 રાઉન્ડ જેટલું ફાયરિંગ કરવામાં આવ્યું છે અને તલવારો, પાઇપ, લાકડીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે કુલ 7 લોકો જે છે પ્રાણઘાતક હથિયારોથી હુમલો કર્યો છે. તેને લઈને Vijapur Police સ્ટેશનમાં અત્યારે ફરિયાદ નોંધાઈ છે અને આરોપીની અત્યારે હાલમાં પોલીસે શોધખોળ હાથ ધરી છે.
જી, આભાર પાયલ સમગ્ર માહિતી.